Ram Ram, ફરી મળ્યા એક નવા વ્લોગમાં. આજે ડાયરેક્ટ રેડી થઈ ગયા છીએ. ફ્રૂટ ટાઈમ, આપણે ફ્રૂટ ખાઈ છીએ ને સેમે ભાણુભા જસબીરસિંહ છે અને આપણા મોટા ફેન છે બન્ના રાઇડર વ્લોગ્સના. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં. આજે ડાયરેક્ટ રેડી થઈ ગયા છીએ. ઓફિસે જવાનું છે, ત્યાંથી કોર્ટમાં જવાનું છે. આજ ફૂલ કામગીરી છે, તો વધુ આપણે અહીં સમય બગાડશું નહીં. અને તમને તાજણ, કેસર, સમ્રાટ, અર્જુન, સેમ બધું કોર્ટેથી આવ્યા પછી બતાડશું. અત્યારે આપણું ડુગડુગ બુલેટ પણ તૈયાર છે અને બસ મોજે મોજ નીકળી જાય છે આપણે કોર્ટ બાજુ. તો વ્લોગમાં બન્યા રહેજો છેલ્લે સુધી. આજના દિવસમાં પણ ખૂબ મજા આવવાની છે. તમે આજે જે વ્લોગ જોયો એમાં કેવી મજા આવી કોમેન્ટ્સ કરજો, કારણ કે આજે જે વ્લોગ્સ મૂક્યો ને ઘણા સમય પછી એક સુપર ડુપર વ્લોગ બન્યો, પબ્લિક રિએક્શન વાળો, કે ભાઈ આમ શેરીમાં બાજુમાં એક જગ્યાએ પ્રસંગ હતો, ત્યાં બધા ઘોડા આવ્યા, બધા લોકો ગાંડા થયા અને એમાં અર્જુને એટ્રેક્શન એક મેઇન હતું કે ભાઈ અર્જુનની એન્ટ્રી પડી આજે ફર્સ્ટ ટાઈમ. અત્યાર સુધી આપણે બહાર નહોતો કાઢ્યો. અને એ પ્રસંગની અંદર ઘણા બધા ગેસ્ટ આવ્યા હતા ગુજરાતભરમાંથી કે ગુજરાત બહારથી, બધાને ખૂબ ખૂબ ગમ્યો અને એ બધી ધડબડાટી તમે આજે જોઈ. તો કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો અને જો ગમ્યો જ હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને કોમેન્ટ્સ તો તમે કરો જ છો. આપણી ઓફિસ આવી ગયા. ઓફિસ બતાડવાનું કારણ એ છે કે અત્યાર સુધી જે અમારા બ્લોગ જોવે છે એને ખ્યાલ છે આપણી ઓફિસનો, પણ જે નવા આવ્યા છે કોઈ આપણા વ્યુઅર્સ તો એને ખ્યાલ ન હોય કે આપણે ફક્ત યુટ્યુબ બ્લોગ બનાવીએ છીએ યા આપણો શોખ છે યુટ્યુબ બ્લોગ બનાવવા, એ બાકી આપણે એડવોકેટ છીએ, કન્સલ્ટન્સી ફર્મ છે આપણી વન વિન્ડો કન્સલ્ટન્સી. તો હું તમને ઓફિસની શેર પછી પાછી કરાવીશ, આખી ઓફિસ તમને બતાડીશ. અત્યારે ફૂલ કામગીરીમાં છીએ, કોર્ટમાં પહોંચી ગયા છીએ, એક ડોક્યુમેન્ટ ઘટ્યા છે એ લેવા આવ્યા છીએ, એ પ્રિન્ટ કરીને પાછું પહોંચવાનું છે. તો બ્લોગમાં બન્યા રહેજો, ખૂબ ખૂબ મજા કરાવશું આજે આપણે. કોર્ટની કામગીરી પૂરી થઈ ગઈ ને હવે આપણે આવી ગયા ડાયરેક્ટ સમ્રાટ તાજણ પાસે. અને જો કેસર તમને બતાડી દઉં, અર્જુન આરામ ફરમાવે છે. અર્જુન, આજનો પણ તારો બ્લોગ છે જબરજસ્ત હો ભાઈ, એન્ટ્રી પડી દીધી તે અર્જુન. આય અર્જુન, ફૂલ મોજે મોજ. હાલો અર્જુન ઉપડી ગયો છે ભાઈ. અર્જુન, અર્જુન, હા સમ્રાટ, હા
માથે બેહીને ઉપડી જાય એમ ત્યારે ઊંધી ન આવે એની બીક છે ખાલી.
હાય ઘોડા.
હાલે.
આરવની અરે રમતે ચડ્યો. માર કૂદકો માર.
હાલે.
જમ્પ.
હાલે હાલ હાલ હાલે છે.
થોડોક આમ હાલતો થતો આવશે. હા.
હાલે હાલ હાલે હાલ હાલે હાલે લે.
ચાલે, હાલ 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 સેમ. Fruit time. આપણે ફ્રૂટ ખાઈ છે અને સેમે જો એનું ફ્રૂટ ખાય છે. ડ્રેગનનો બહુ શોખીન. અને બીજું એને શું છે? પોપૈયું છે, ડ્રેગન છે, ચેરી છે, કેળા છે. બસ, ઓહો હો, મોઢું ભરાઈ રહ્યો સેમલા તારું. સેમ ભાવે? જો સેમ ફ્રૂટ ખાય છે મોજથી. હમણાં મોઢું ભરાઈ રહેવાનું છે આખું. હવે આપણાથી રહેવાતું નથી હો ભાઈ. હવે આપણે જલ્દી ફ્રૂટ ખાઈ લઈ, પછી તમને આગળ આગળ બતાડીએ.
એક પ્રસંગમાં આપણે કાકાને ત્યાં આવ્યા છીએ અને તમને હું કાકાનું ઘર બતાવું, કારણ કે એ જે દરબારી સ્ટાઇલનું બનાવેલું છે. અમારા કાકા છે, અત્યારે નથી, એક્સપાયર થઈ ગયા છે, પણ એને જે શોખ હતો એ પ્રમાણે એણે દેશી સ્ટાઇલનું, જે દરબારી સ્ટાઇલનું કહેવાય એવું મકાન બનાવેલું. જસ્ટ થોડોક તમને આઈડિયા આવે એટલા માટે બતાડું. એકદમ દરબારી સ્ટાઇલનું મકાન છે. અત્યારે અંદર બધા લેડીઝ મેમ્બર હોય એટલે અંદરનું બતાવી શકું એમ નથી. પછી હું ક્યારેક આવીશ ત્યારે ચોક્કસ તમને અંદરનું બધું બતાડીશ કે જે ચાકડા હોય, બધી માંડ હોય, એ ટાઈપનું બધું. તો એ તમને હું વ્લોગમાં બતાડીશ કે ભાઈ દરબારી સ્ટાઇલનું કેવું કેવું બધું હોય એમ. અને અત્યારે પ્રસંગને અનુરૂપ આપણે જે કાંઈ કામગીરી છે, જમવા જવાનું છે. અમારા કઝિન સિસ્ટર એના જે બે અમારા ભાણીબા દીકરીઓ બે આવ્યા છે, એની આજે છઠ્ઠી હોય એટલે અમારું આખું સહપરિવાર ભેગું થયું છે. તો ભોજન સમારંભમાં રાધિકા રેસ્ટોરન્ટમાં અમે જાય છીએ, તો એ પણ થોડું ઘણું તમને બતાવશું. આ અમારા ભાણુભા જસબીરસિંહ છે અને આપણા મોટા ફેન છે બન્ના રાઇડર વ્લોગ્સના. કેમ છે ભાઈ? બોલો ક્યાંક બોલો, અહીંયા આવી જાઓ.
એ સારું છે.
બોલો, ઓલું કયું કીધું તું હમણાં એક દિવસ ઓલા વ્લોગમાં, ઓલું કાંઈક બોલ્યા તા,
હું બોલ્યા હતા
ઓલું કાંઈક ઘોડાનું સપા કરું કે કયું કાંઈક
એ તો છૌ પાકરું
ઓલા ઘોડા ગમે ને એવું કાંઈક શું હતું?
એ તો મને નથી યાદ હવે કઈ.
બોલી નાખો એકવાર, બોલી નાખો.
પણ મને અત્યારે અરે યાર.
રાજુભાઈની એન્ટ્રી થઈ ગઈ છે ભાઈ આપણા વ્લોગમાં.
હાય,
કેમ છે? કાંઈક બોલો, તમારા કાંઈક સ્પેશિયલ કાંઈક એવું બોલો, અમારા વ્લોગમાં બધાને મજા આવે.
શું બોલીએ? બોલો, બધાને મજા આવે એવું બોલીએ.
બોલો બોલો. હા, કાંઈક તમે જે કાંઈ બોલતા હોય એ પ્રમાણે.
જો કે આમ તો અમે સવારથી
ઉભા રહ્યો ઘડીક વાર, સ્ટોપ. બોલો, શું કહેવા માંગો છો?
આ ભાઈના ઘરે બે દીકરીનો જન્મ થયો, એ હરખમાં આપણે આ જમણવાર રાખ્યું છે.
હા બોલો બોલો જઈ. હા બોલો, તમે જ કયો.
એમને અભિનંદન, કોંગ્રેચ્યુલેશન્સ.
હાલો, અમારા બનેવી સાહેબ છે રાજાભાઈ વાળા, બગસરા, આમ હાલ અમદાવાદ. બસ. અને આ તો ભાઈને હીરોને તો ઓળખતા જ હશો, અમારા માંજરિયા પરિવારમાં હીરો યજ્ઞરાજસિંહ કહેતા હોય.
આ ભાઈના માનમાં આપણે આજે આપ્યું છે જમણવાર.
કાંઈક આજ બીજા સમાચાર મળ્યા, કાંઈક બર્થડે છે એવું છે?
બર્થડે નથી, બર્થડે નું બાકી હતું, આજે ભેગું છે.
ઠીક, એવું છે. હા, આજે તો તો જમાવટ કરવાના છે. હા ભાઈ, ધ્રુવભાઈ છે, ધ્રુવભાઈ હમણાં કહે કે વાહ વાહ, આઈટમ તો મસ્ત હો.
શું કેવા માંગે છે અજીતભાઈ? કઈ બે શબ્દ કેવા માંગે છે? ચાલો, અમારા મોટા ભાઈ હિતેશભાઈ કાંઈક બે શબ્દ કદાચ કે.
બા આને છે.
ચાલો હવે બધા ધીમે ધીમે ભોજન બાજુ. અજીતભાઈ, શું કેવા માંગો છો કઈ ભોજન બાબતમાં?
ભોજન તરફ આગળ વધીએ.
હા, કાંઈક આમ ટેસ્ટ કરીએ એમ. શું મેનુ છે જોઈએ આપણે, બરાબર ને? આમ આમ કઈ આઈટમ ઉપાડવી એમ, મને આમ હારો હારો માલ જ ઉપાડવાનો, લાંબુ જીવવું હોય ને તો.
લાઈવ અડદિયો છે કે હલવો છે?
હલવો છે. બોલો, શું લેવા માંગો છો તમે?
આવ બે મિનિટ.
ઓકે, trending ચાલુ થઈ ગઈ છે. બોલો બોલો.
એક જણા વાહે રાખ.